ગુજરાત સરકારના આદેશ અનુસાર તેમજ પશ્ચિમ કચ્છ જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ શ્રી એમ એન બારોટના માર્ગદર્શન હેઠળ ગત તારીખ એકવીસ મે બે હજાર ચોવીસના રોજ એન્ટી ટેરરિઝમ ડેની ઉજવણીના ભાગરૂપે પશ્ચિમ કચ્છ જિલ્લાના અલગ અલગ યુનિટ દ્વારા પોતાના વિસ્તારમાં સાફ સફાઈ અભિયાન સહિતના અલગ અલગ કાર્યક્રમો યોજી અને પ્રતિજ્ઞાનું વાંચન કરેલ હતું જ્યારે ભુજ શહેર હોમગાર્ડ સભ્યો દ્વારા શરૂઆતમાં જિલ્લા હોમગાર્ડ કચેરી મહાદેવ ગેટથી રૂટ માર્ચ કરી ગાંધીજીના પ્રતિમા સામે પ્રતિજ્ઞાનું વાંચન કરી હોમગાર્ડ સભ્યોને આતંકવાદ એક વૈશ્વિક સમસ્યા બની ચૂકી છે ત્યારે તમામે સહિયારા પ્રયત્ન કરીને આતંકવાદને જળમૂળમાંથી નાબૂદ કરીને રાષ્ટ્રહિતનું કાર્ય કરવું જોઈએ અને તે માટે સરકાર શ્રી ખૂબ જ કાર્ય કરી રહી હોવાનું જણાવી હોમગાર્ડ સભ્યોને પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી મિસર વોકવે પર ઇન્ડિયન રેડક્રોસ કચ્છ ડિસ્ટ્રિક્ટ બ્રાન્ચ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ જેમાં લગભગ છત્રીસ યુનિટ બ્લડ કલેક્ટ કરવામાં આવેલ હતું આ કેમ્પને સફળ બનાવવામાં ચેરમેન ધવલભાઈ આચાર્ય અને હોમગાર્ડના ઓફિસ કમાન્ડેન્ટ મનીષભાઈ બારોટનો અગત્યનો ફાળો રહ્યો હતો તેમજ ટ્રેઝરર સંજયભાઈ ઉપાધ્યાયનું માર્ગદર્શન મળેલ હતું સાથે વાઇસ ચેરમેન વિમલભાઈ મહેતા અને સેક્રેટરી મીરાબેન સવાલિયા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા આ કેમ્પને સફળ બનાવવામાં ડૉક્ટર ધૈર્ય સોનેજી લેબ ટેકનિશિયન નિકેશભાઈ સાવંતભાઈ સાહિલભાઈ સુફિયાનભાઈનો સહયોગ રહ્યો હતો જિલ્લા હોમગાર્ડ કચેરીના વહીવટી અધિકારી શ્રી અમરસિંહ એલ તુવર હાજર રહેલ હતા આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ભુજ શહેર ઓફિસર કમાન્ડિંગ વારિશ કે પટણી તેમજ રેન્ક ધારકો તેમજ હાજર રહેલા તમામ હોમગાર્ડ સભ્યોને જિલ્લા હોમગાર્ડ શ્રી દ્વારા અભિનંદન પાઠવ્યા હતા ગુજરાત સરકારના ગૃહ વિભાગ દ્વારા અને અમારી વડી કચેરી દ્વારા એકવીસ મે એન્ટી ટેરરિઝમ ડે નિમિત્તે એની ઉજવણીના ભાગરૂપે કચ્છ જિલ્લાના પશ્ચિમ કચ્છ હોમગાર્ડ જવાનો દસે દસ યુનિટમાં આજરોજ સફાઈ હોય બ્લડ ડોનેશન હોય કે વૃક્ષારોપણ હોય જેવા અનેક કાર્યક્રમો અમારા યુનિટોમાં થઈ રહ્યા છે ત્યારે આજરોજ ભુજના હૃદય સમ્રાટ હમીસર તરાવની પાસે વોક વેચેની સામેની સફાઈ અભિયાન તેમજ બ્લડ ડોનેશનનું કેમ્પનું આયોજન ભુજ શહેર યુનિટ દ્વારા કરવામાં આવ્યું છે અને આજરોજ હું ભુજ શહેરના તમામ હોમગાર્ડ જવાનોને તેમજ ભુજ શહેરના ઓશીને અભિનંદન આપું છું કે આ સરાહનીય કાર્ય કર્યું છે તે બદલ અને હું આતંકવાદી દેહ નિમિત્તે હું પ્રજાજનોને પણ કહેવા માગું છું કે આપ પણ જાગૃત રહો અને આતંકવાદીઓનો ખાત્મો થાય તેના પ્રયત્નોમાં આપે સૌ તેની તકેદારી રાખી અને સફાઈ અભિયાન તેમજ બ્લડ ડોનેશન બાદ આતંકવાદી વિરુદ્ધ શપથ ગ્રહણ કરશે હોમગાર્ડ જવાનો ગાંધીજીના પુત્ર પાસે